હાય, હું તમને શું કહું છું, આપણે ભાગીને તો વીએ ગાયો ઘા લગ્ન કરી નાખી. હાલો આપણે.
પણ ઘડી ખા ખાને ઓલો કંકુન ડાબલી લેવા ગયો હે, આવે ત્યારે કરવાને.
પણ આપણે છે ને એની વાત ન જોવી, આપણે છે ને મંદિરે વહી જઈને અહીંયા તમે જઈને મને હયા તો પૂરી નાખજો.
એટલે અહીંયા મંદિરે તારો ડો પકડાઈ જાય. એ લાઈ લાઈ ને ગાય ગા લાઈ.
એ હાલે કાંગુન ડાબલી.
હાલ હવે કાંઈ ઉપાધિ નથી, હવે લગ્ન થઈ ગયા. આમ તો હું શું કહું, અહીંયા 15-16 દી મેં રોકાઈ જાવી એટલે એને પકડાવી પકડાવી નહીં સમજો.
શું શું? ના ઓ ભાઈ, મારા ઘરે કાંઈ રહેવાનું નથી થતું તમારે. શું?
પણ અમે ભાડું દઈ દઈશું કા?
ના હો, મારા ઘરે નહીં. તે હું બોલી કરી હતી, લગ્ન કરીને હું વહી જઈશ અહીંથી.
એટલે આવા ભાઈબંધ હોય ભલામણા દગાબાજ. તારો ભાઈબંધ આમ જો ને કોક મારી નાખશે બહાર જાય છે તો ભલામણા 15 દી રોકાવા દે ને.
હવે તું અહીંયા રોકાય ને મને કોઈક સામણા નક્કી નાખે, મારે શું કરવું?
તાર ભાઈ પણ આવા જ છે હાવ નમાલા.
એ એટલે એ રોકાવા દે ને, આમ જો આમ ખૂણામાં રીશું એમ.
ના હો ભાઈ, મારા ઘરે નહીં, વેતી નો થા જા, મારા ઘરે નહીં.
એટલે આવું શું કરે?
એટલે જાણે ને મારા બાપુને ફોન કરું.
મારે હવે ક્યાં જવું હવે?
બોલો, આને ઘરે રાખું હું હલવાઈ ન જાઉં, મારા બાપા મારા સામણા બગાડ નાખે. બોલો, ના ઘરમાં ગરી જાઓ ને પાછો આવશે.
હા હા, મારો દીકરો ઓલો જાડિયો કે ભાગી નીકળી ગયો છે. એમાં આપણે કાંઈ ફોન બોન કરવું નથી ને વશમાં શાય પડવું નથી. આ ભાગેડું વસ્તુ એવી છે, એમાં શાય વશમાં ન પડાય, આપણે હેરાન થઈ જાવી, આપણી પેઢી આખી ઉઠી જાય. શ્યાય પડાય નહીં બાપા, સમજ્યા? લાયા પૈસા તો એક ગણી લઉં. હા, બધા દેવાના છે, શું કરવું?
તમારા આવા ભાઈબંધ હોય, બહુ ભાઈબંધ ભાઈબંધ કરતા હતા, એમ કહેતા હતા કે મારો ભાઈબંધ છે ને મને હાસવશે, લે તમને હાસવા.
તું બંધ થા, મારા ભાઈબંધ વિશે કાંઈ કેમાં. ઈ મહણિયો એવો જ છે પહેલેથી. પણ આમ જો હવે મારો બીજો ભાઈબંધ છે ને એને અહીંયા જવી આપણને હાસવશે જ તે.
એ મને ના લાગતું કે ઈ હાસવશે.
એટલે બાપા જાવા તો દે, નકર ક્યાં જાવું? મહણિયામાં જાવું
ઈ આન કોઈ નીકળો તો.
તો શાક જાઈશું મહણિયામાં, ત્યાં જઈને રીશું.
હાલો.
હા, એની મને તડકો તો જો બાપને બસ. સમન કાકાને વાડીએ વહી જવું છે ને કાંઈ કોક ને કોક ઘાણી કરશે બાપને બસ. લા અહીંયા જ વહી જવું છે.
એ ગોબર, તને જ ભલામણા ગોતતા તા.
લે તું આ શું કરે જાડિયા?
એ તારે વાત કરવાનો ટાઈમ નથી, મોટરસાયકલ ગાય ગા ચાલુ કર્યા, ઉતાવળ રાખ, તાર ઘરે જવાનું.
એ કા પણ
એ આમ જો અહીંયા બે ભાગીને વ્યાયા હે, એટલે આમ જો હવે તારે હાસવવાના છે. ઓલા પણ ગયા તા ઓલા ભાઈબંધ પાસે, પણ મને ખબર હતી ઈ હાસવશે નહીં. મારો પાકો ભાઈબંધ ગોબર રહ્યો ને,
એ એ એ હાથ આમ રાખ. આમ જો મને મારો બાપો ન થાસવતો તો હું તમને શ્યાં થાસું?
એટલે મેં ભલામણા ઓયડીમાં ખૂણામાં શાક પીડ્યા રહીશું.
ના ના હો, મારા ઘીરે નહીં.
એટલે પણ તને ખાવા પીવાનું ઉપાધિ છે ને, તમ તારે અમારી પાસે પૈસા છે, અમે આમ જો હાથે લઈ આવશું.
એ ના ભાઈ, નીકળ નીકળ, મારે તમારે જોતા જ નથી. ભાગી ના આવો ને મારા દીકરા, મારા ઘીરે શું છે?
વાહ ગદ્દાર વાહ, તને આવો નતો ધાર્યો મહણિયા.
હા
મને એમ થયું કે મારો એક ગોબરો હાસો ભાઈબંધ છે, એ મને હાસો છે, પણ તુંય ફરી ગયો.
હા ભાઈ, હા ભાઈ, આમ જો આ તું ભગાડીને લઈને આવ્યો છો ને એટલે, નકર તો આમ જો તું પૈસા જોઈ છે તારે.
પૈસા ને હું મારે ગુડવા હે? આમ જો, કોઈ દી તારું મોઢું ન બોલાવું, મરી જાવ પણ તારા કીરે ન આવું.
ના.
આમ જો, તારા કે તારા છોકરાના કે એના છોકરાના એકયના લગનમાં નો.
એ નો આવતો, નો આવતો, જા નીકળ જા.
આમ જો, મારો ભાઈબંધ મગનો મને હાસવશે.
હા જા, ઈં ઘીરે જા, મર જા.
હાલ આપણે.
જા અહીંયા જા, અહીંયા તારો બાપો ઈ હાસવશે તને. લે મગનો હાસવશે.
શું કરવું? આ અત્યારે ધંધામાં ધ્યાન દેવીને તો જ ભેગું થાય એમ છે, નકર તો ભૂખ ભેગી ના થઈ જાય. બોલો 10 દીમાં આ બધી કોરે કોરી નોટું બેગમાં છુપાડીશ.
એ મગન,
એટલે આવીને થાડે, એટલે અહીંયા શું છે?
એટલે કાંઈ નહીં, આ તો કાંઈ ઉધાર નથી એટલે કીધું તારી પાસે હાલ્યો જાવ.
એટલે એ સમજો, તું ભાગી ગયો ની બધી મને ખબર છે, પણ મેં તને ફોન કર્યો આમાં હલવાઈ જાવું એટલે મેં તને ફોન ન કર્યો. અને હા ભાઈ હાલે પૈસા જોતા હોય તો હાલે.
એટલે પૈસાની વાત નથી, ખાલી 15 દીની વાત હે. આ ઓયડીમાં એક બાજુ ખૂણે આમ જો લબાસો નાખીને પીડ્યો રહ્યો, ખાવા નો દે ને તો કાંઈ નહીં, ખાલી મરસું રોટલો દીજે, પણ તું રેવા દે.
અને એનું ભાડું અમે આપી દઈશું કા.
એ મારે કાંઈ અમુકના પૈસા જોતા હોય તો આવી ગયો બાકી.
એટલે પૈસા ને અમારે શું કરવા, શા નાખવા પૈસા?
આમ જો દાદા, તને ખબર છે હું ભાઈબંધ હાટું મરી પડું, પણ આ વાતમાં નહીં, સમજી ગયો.
એ પગે લાગુ તને.
આમાં કોઈ આડું પડે નહીં, આ વસ્તુ એવી છે સમજો. આ ભાગવાની કાંઈ વસ્તુ સારી છે?
મહણિયા જોઈ લઈશ તને. તે દી મરવા પીડ્યો તો તારો બાપો નતો આવ્યો ત્યારે હું આવ્યો તો, અને આજ મને હાથવતો નથી.
એટલે ભાઈબંધમાં એવું ન હોય, પણ હા ભાઈ આ વસ્તુ હું આ નહીં રાખું, નકર સમજો પૈસા જોતા હોય હાલ હાલ પૈસા દે હાલ.
ગદ્દાર ગદ્દાર છો તું,
આ વાત છે તમારા ભાઈબંધ.
એ મૂકી રે તું, હાલી નીકળી છો ભાગીને, અને પાછા હું આ રાખું કાકા?
ગદ્દારી કરી ગયો મારી હારે. હાલે મને જી કેવું હોય બરોબર, એને કાંઈ કેતો નહીં, ઈ ભલે ભાગીને આવ્યું મારી હારે.
હે હે હા ભાઈ, તને આ એક દી ન રહેવાનું થતો. હવે તો તું એને લઈને આવ્યો આમ તો હવે ભાઈબંધને ભૂલી જ જા, નીકળ્યા જા.
ભૂલી તો તું જો અને આવું નહીં કોઈ દી તારું આમ તો પગથિયું ન ચડે. હાલ
એ નીકળો નીકળો, હેરાન થઈ જાય છે. હું તો એમ કહું છું કે પાછું પતાઈ ગયો દીકરા મારા, ભાગીને આ મારવા લે રહેવું, આ મને મરવી નાખે ને. હે કાંઈ પડાય નહીં, ભાઈબંધ હાથ વખત, પણ સમજો વ્યવહારથી મતલબ. આપણે તો ભાઈ ખાઈ પી લે ને એ ન નડે, પણ આ વસ્તુ બહુ નડે, ભાગીને આવે નહીં. આપણે કાંઈ પડવું ન વશમાં.
હાલ હાલ, તું ગાય ગાવ બીજા ભાઈ બનાવે એટલે હાલ્યા જવી.
આય ઊભી ન માર. મારે છે ને હવે તારા ના હાવું, મારે છે ને મારા બાપાને ઘર વહી જવું છે.
પણ
મહણિયા ત્રણ ઠેકાણે આપણે ગયા, એકેય તારા ભાઈબંધને ન રાખ્યા. મારે છે ને હવે આવું જ નથી તારા તો ભાગીને હું હેરાન થઈ ગઈ છું, હેરાન.
એલી પણ એવું કાંઈ ન હોય, તઈ ઠેકાણે નહીં, સોથી ઠેકાણે મારા ભાઈબંધ એમ તો હારા છે બીજા.
એ મેં કીધું ને એ મારે આવું જ નથી, તરિયર ભાગીને તો હું હેરાન થઈ ગઈ. હું તો વહી જાઉં છું પાછી ઘરે. હું
અલી ઊભી રે, આ હેથોની પૂર્યું એનું શું?
એ છે ને તું હવે ભૂલી જા, એમ સમજજે કે મેં છે ને કાંઈ કર્યું જ નથી આની હારે. હો.
તારો ડોય ઊભી રે. અરે બાપ રે, નો ભાઈબંધમાં ઠીર્યા કે નો મારી વહુમાં ઠીર્યા. એટલે વહુ ક્યાં બની તે મરી જાવ કુવા પડીને એની માને.